તો હેલો મિત્રો, કેમ છો? આપણે આ જ્યાં લઈને આવ્યા છીએ 244 મેસી ફર્ગ્યુસન ડાયનાટ્રેક સિરીઝનો હોનેસ્ટ રિવ્યૂ. તેથી આપણે આજે એની વાત કરવાના છીએ, બરાબર? તો આગલા ટાયરથી વાત કરી તો આમાં 750/16ના ટાયર આવે છે અને એના ઓપ્શનમાં આપણે 650ના પણ જોતા હોય તો એ પણ આવી જશે. પછી ફ્રન્ટ એક્સલની વાત કરી, ફ્રન્ટ એક્સલ એ એડજસ્ટેબલ કહેવાય પણ એડજસ્ટેબલ ના પણ કહેવાય, કેમ કે આ આગળ પાછળ થઈ શકે છે, જેમ કે આની લંબાઈ પહોળાઈ કંઈ ઘટાડી શકતા નથી. તેથી આગળ અને બમ્ફરની વાત કરી તો બમ્ફર આમાં 65 કિલોનો હેવી બમ્ફર આવે છે, જેથી બીજી સિરીઝમાં આવતા અલગ. અને ફ્રન્ટ ગ્રીલની વાત કરી તો આમાં એનો ઓલ્ડ લુક જે છે મેસીનો, જે હાઈલ આવે છે વર્ષો વર્ષ થયા એ જ એનો. અમારી આની હેડલાઇટની વાત કરી તો નોર્મલ જે રેગ્યુલરમાં આવે છે એ જ. પછી એનો એર ક્લીનરની વાત કરી તો એર ક્લીનર પણ oil bath type oil liquid Dynatrac series છે. પછી આનો ઓલ્ટરનેટરની વાત કરી તો એના માટે હેવી મેટલનો સારો એવો સુરક્ષા માટે ગાર્ડ પણ આપેલું છે. પછી આપણે પાવર સ્ટેરિંગની વાત કરીએ તો સિંગલ જેક પાવર સ્ટેરિંગ આપેલું છે, જેથી આ એકદમ સ્મૂથ અને સારો એક્સપિરિયન્સ આપણને અનુભવ કરાવે છે. આપણે એને એન્જિનની વાત કરી તો 2500 સીસીનું એન્જિન આપેલું છે, 33Sનો સિરીઝનું આપેલું હશે, સિમ્પસનનો, મેડ ઇન ઇન્ડિયા. પછી આની આગળ આપણે વાત કરી તો જેમ કે આને બ્રેક છે, તો બ્રેકમાં આપણે મલ્ટી ઓઇલ ડિસ્ક બ્રેક આપેલી છે અને અહીંયા સારો એવો પ્લેટફોર્મ પણ છે. એનો પ્લેટફોર્મ હોવાથી સારું આપણને કમ્ફર્ટેબલ રહે, એટલે આપણે લંબે સમય સુધી આપણે એના પર ડ્રાઇવિંગ કરી તો આપણને થાક પણ ઓછો લાગે અને આપણે કમ્ફર્ટેબલ વધારે ફીલ કરી શકીએ. પછી આપણે આ રેસની વાત કરી તો અહીંયા હાથની પણ છે, હાથની રેસ પણ છે, અહીંયા નીચે પગની પણ રેસ છે, જેથી આપણે રોટાવેટરમાં કે હાથની રેસ ઉપયોગ વધારે આવે છે. અને જેમ કે સિટિંગ પોઝિશન જોઈએ તો આપણે સારો એવો છે. પછી અહીંયાથી આનો ડિસ્ટ્રીબ્યુટરનો વાલ્વનો હેન્ડલ આપણે અહીંયા આપેલો છે અને આ લિફ્ટનું અહીંયા આપેલું છે. પછી અહીંયા બાર ફોરવર્ડ, બાર રિવર્સ એવું આપણે ગેર પણ આપેલો છે અહીંયા, ડાયનાટ્રેક સિરીઝ છે એટલે. આપણે આગળ જતા ટાયરની વાત કરી તો ટાયર આપણે છે 13/628ના ટાયર છે, એમાં તો છે આપણે અપોલોના ટાયર છે અને 25 કિલોનું વેઇટ પણ આપેલું છે એમાં, બરોબર. આપણે પાછળ એવું રાતનો નાઇટ માટે કામ કરવા માટે આપણે સારી એવી હેલોજન લાઇટ પણ આપેલી છે પાછળ. આપણે આગળ જતા આપણે લિફ્ટ કેપેસિટીની વાત કરીએ, 2050 કિલોની હેવી લિફ્ટ કેપેસિટી છે, બરોબર. અને પાછળની પ્લેનેટ આપણે એક્સલની વાત કરી તો આમાં પ્લેનેટરી હબ રિડક્શન સિસ્ટમ આપેલી છે જેમાં. અને આપણે આ લિંકેજની આપણે વાત કરી તો આમાં એડજસ્ટેબલ પણ એ પણ છે. અને આ લિફ્ટ સેન્સિંગનું વાત કરી તો આપણે ત્રણ પોઈન્ટ પોઈન્ટ આપેલા છે એમાં. ને આમાં નાનો પાટલો પણ આપણે ઓપ્શનમાં છે, જેમ કે આ ઓટોમેટિક હુક કહેવાય અથવા બીજું આપણે સજડીયો પાટલો જે કહેવામાં આવે છે એ પણ આવે છે. પણ આપણે આમાં વધારે સક્સેસ બધા કહેતા હોય તો આપણે આ વધારે અનુભવ સારું હોય એટલા માટે આપણે આનું અનુભવ કરવા માટે આપણે આ પાટલો બેસાડ્યો છે નોખો. ડિસ્ટ્રીબ્યુટરના વાલના કરીએ તો આપણે અહીંયા બે નળીઓ અહીંયા આવી ગઈ, બરોબર. અહીંયા સારો એવો એનો સ્ટોરેજ માટે આપણે સારો એવો આનો બેટરી પણ આપેલી છે, ટૂલ બોક્સ પણ આપેલું છે એવું. પછી સાઈડમાં વાત કરીએ આપણે ફેન્ડરની, તો ફેન્ડર ઉપર આમાં સેફ્ટી ગાર્ડ નાના છોકરાઓ માટે બેસાડવા માટે, ટૂંકમાં મોટામાં તો આપણે કામ આવે નહીં, બરોબર. જેમ કે છોટા નાના છોકરા પછી એવું હોય, પછી આ સાઈડ આપણે ખાતરની કે આપણે લઈ જવું હોય તો એ પ્રમાણે. અને પીટીઓની વ્યવસ્થા, પીટીઓની એચપીની વાત કરી તો 27.4ની એવી પીટીઓ કેપેસિટી છે, બરોબર. આમાં કોટરા ટાઈપ પીટીઓ આવે છે, એક એલ પીટીઓ, એમએસ, જીપીએસ ને ન્યુટ્રલ ને એવું પીટીઓ આવે છે, બરોબર. પછી આગળ જતા આપણે સ્ટેરિંગની પોસ્ચરની વાત કરી તો આવી રીતનું આનું ઉપરથી લુક છે, બરોબર. અહીંયા આપણે આવી ગયો શટલ ગેર. શટલ ગેર આમાં એકદમ સ્મૂથ છે. પછી આપણે અહીંયા હેડલાઇટની વાત કરીએ તો અહીંયા આપણે બધું આવી રીતનું આપણે ડ્રાઈવરની પહોંચમાં જ આવી જાય એ પ્રમાણનું આપણને આમાં બધું પોસ્ચર છે. પછી સાયલેન્સરની વાત કરીએ તો અહીંયા આપણે ડાબી સાઈડમાં સાયલેન્સર આપેલું છે. સાયલેન્સરમાં આમાં હીટ ગાર્ડ પણ આપેલું છે, જેમ કે અહીંયા ઓઇલનું આપણે ડીઝલનું નોખું ફિલ્ટર પણ આપી દીધું છે, જેમ કે તેને બીજી બીજી સિરીઝથી તેને અલગ બનાવવામાં છે. આ એની ડંકી છે જે આપણે વાત કરતી હોય. અહીંયાથી આપણે એન્જિનનું ઓઇલ નાખી છે, એન્જિનનું ઓઇલ અહીંયાથી પડે, બરોબર. અહીંયાથી આપણે પાણીનું જે નાખી એ અહીંયાથી પડે, બીજું નોખું અલગથી, બરોબર. પછી આમાં અંદરની સાઈડ આપણે એન્જિનનું પાવર સ્ટેરિંગનું ઓઇલ નોખું આપેલું છે, બરોબર. આમાં આપણે હેન્ડ બ્રેકની વાત કરીએ તો આ બીજી સિરીઝથી અલગ છે. આમાં આ ટાઈપની હેન્ડ બ્રેક પણ આપેલી છે. જેમ કે અહીંયા આપણે પાછા ઉપર આવી ગયા, પાછા ઉપર અહીંયાથી ઓવર હોર્નની સ્વિચ આપેલી છે. પછી અહીંયા આપણે ચાર્જમાં ડ્રાઈવરના ફોન ચાર્જ માટે અટાણે આમાં 12 વોલ્ટની સોકેટ આપેલી છે. અહીંયા આગળ વાત કરીએ તો અહીંયા સડ લાઇટની છે, પછી આ હેડલેમ્પની છે. અહીંયા ટૂંકમાં પહોંચ માટે ડ્રાઈવરને બંધ કરવા, ટ્રેક્ટર બંધ કરવા માટે એનો રેસ સિસ્ટમ છે, બરોબર. અહીંયા એનું સ્પીડનું બધું આપણે અહીંયા બધું ચાર્ટ મારેલું છે, જેમ કે બધા ટ્રેક્ટરમાં રેગ્યુલર હોય જ છે, જેમ કે આમાં પણ છે. તો આગળ આપણે વાત કરી તો અહીંયા ડીઝલનું ટેન્કનું અહીંયા છે. મને સૌથી અઘરી વાત એ લાગી, પણ અહીંયા ટૂંકમાં આવી રીતના અહીંયા આપેલું છે, જેમ કે અહીંયા ડ્રાઈવરને કોઈ પણ રીતે આપણને મેળ નથી આવતું, બરોબર. જેમ કે અહીંયા આગળ આગળ હોય તો આપણે બાટલો કે વગેરે એને ઉપર અહીંયાથી ડ્રાઈવરથી ઉપર રાખી શકીએ, પણ અહીંયા કંઈ એવી ટાઈપનું આપણને મેળ નથી આવતો, એટલે આપણે ડ્રાઈવરને જરાક વધારે મહેનત કરીને ડાયરેક્ટ ઉપર અહીંયા મોરા ઉપર બોનેટ ઉપર જ રાખવું પડે છે. તેનાથી જરાક અમને સમસ્યા લાગી થોડી ઘણી એવી, પણ બધું કામકાજ ઓકે છે, વાંધો નથી આવતું.
ઊંચાઈ માટે વાત કરી તો આના સારો ગ્રાઉન્ડ ક્લિયરન્સ છે, જેમ કે ડાયનાટ્રેક સિરીઝ એમાં પહેલેથી જ આવે છે એવી રીતનો કે હાઇટ ને પરફેક્ટ બધું ઓવરઓલ બધી વસ્તુમાં બેસ્ટ જ ટ્રેક્ટર આવે છે એ. જેમ કે આપણે કોઈ કંપનીને ખોટું કહેવા માંગતા નથી, બરોબર? કે આપણને જરાક આવું લઈ ગયું જરાક પોઈન્ટનું, એ ડીઝલનું ટેન્કનું જરાક, એટલે આપણે ચોખ્ખી રીતે કહી દીધું. આ પ્લાસ્ટિકનું છે અને અહીંયા સારી એવી ગ્રીલ જારી પણ આપેલી છે, જેનાથી આપણે કપાસ કે એના કચરો વગેરે કંઈ જાય નહીં અને અંદર ઓલા રેગ્યુલેટરની જિંદગી લાંબી થાય. અહીંયા આપણે આગળ વાત કરીએ તો અહીંયા ગેર આપેલા છે હાઈલો મીડિયમના અને અહીંયા 1, 2, 3, 4 ગેર એ ટાઈપના આપેલા છે. અહીંયા સુપર શટલ ગેર આપેલું છે, જેનાથી જેટલું આગળ હાકે આપણે હાકે હાલે એ જ ટાઈપના જ ગેરથી પાછળ હાલી શકે છે. આપણે નેક્સ્ટ વિડીયોમાં આનું આપણે સ્પીડ ટેસ્ટ પણ કરીને બતાવશું. જેમ કે પછી આગળ અહીંયા પાછળ અહીંયા ડ્રાઈવર પાણીની બોટલ રાખવા માટે પણ આપેલું છે અહીંયા, બરોબર? પછી હવે તમને આ ટ્રેક્ટરનો આપણે ચાલુ કરીને અવાજ સંભળાવી દે જરાક. અહીંયાથી આપણે આમાં શટલ ગેરમાંથી આપણે ફ્રી કરવું જોશે, ત્યારે ન્યુટ્રલ કરવું જોશે, ત્યારે આ ટ્રેક્ટર ઉપડશે. તો આ એનું કંઈક અવાજ છે એવો સારો એવો. અહીંયા એનું બંધ કરવાનું છે ઓપ્શન. પછી અહીંયા આપણે મીટરમાં જોઈ તો હજી આ 59 કલાક જેવું ચાલેલું છે, બરોબર? નવે નવું છે, 2025નું મોડલ છે, જેમાં આપણે 1800 આરપીએમ અને પીટીઓ 44 હોર્સ પાવરની પીટીઓ પાવર ત્યારે આ કાઢે છે 1800. તો.